Vadodara શહેરના લાલબાગ બ્રિજ નીચે દબાણ શાખાના કર્મચારીઓ દ્વારા ફૂલોના વિક્રેતાઓને માર મારતા હોબાળો થયો હતો. વડોદરા શહેર લાલબાગ બ્રિજ નીચે પથારા લાગતા વિક્રેતાઓ અને પાલિકાની દબાણ શાખાની ટીમ વચ્ચે ઘર્ષણ થયું હતું. પથારા લગાવનારે આક્ષેપો લગાવ્યા હતા કે થોડાક દિવસો પહેલા વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા એક હજારની પાવતી ફાળવામાં આવી હતી અને આજે પાલિકા દબાણ શાખાની ટીમ દ્વારા હટાવતા વિક્રેતાઓ અને શાખાના કર્મચારીઓ સાથે ઘર્ષણ સર્જાયું હતું. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા લાલબાગ બ્રિજ નીચે પથારા છેલ્લા ઘણા સમયથી લગાવવામાં આવે છે, ત્યારે પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ હટાવવા જતા પથારા લગાવનાર અને દબાણ શાખાની ટીમ સાથે ઘર્ષણ સર્જાયું હતું. મહત્વનું એ છે કે કોર્પોરેશન દ્વારા નક્કી કરેલા અથવા ભાડું નિયમિતપણે કરવામાં આવતું હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકારણીઓના દબાવને લઈ આ પથારા હટાવવામાં આવે છે, જેને લઈને પથારા ધારકો દ્વારા પોતાની વેદના આજરોજ મીડિયા સમક્ષ રજૂ કરી હતી.
રેખાબેન, રેખાબેન. અમે તો લાલબાગ પથારા કપડાનો ધંધો છે અમારો. અમારે આ મેટર નથી, અમારો કપડાનો ધંધો જ. અમે પાવતી ભરીએ છતાં અમને લગાવવા નહીં હાલતા, એના કારણ અમારું છે, બીજું કશું ના. અમારા આ લોકોથી અમે અલગ છે. એ અમે લગાવી દે છે તો અમારો માલ ઉચકી જવાની એ ધમકી આલે છે અમને, તો અમને બીક લાગે છે. દોરડા બાંધી લગાવે એમને કોર્પોરેશન અમે ગયા ને ત્યાં તો તમે પાવતી ભરો ને બેસો, અમે પાવતી ભરીએ છીએ કાયદેસર, તો બાંધી બાંધવાની ના પડે, અમે બાંધતા બી નથી. તો અમને હા હા ઉપરથી ઓર્ડર છે.
ઉપરથી ઓર્ડર છે, ઉપરથી કે નરેન્દ્ર મોદી ના પાડે છે કે લાલબાગમાં પતારા ગરીબને હેરાન કરજો એમ કે છે નરેન્દ્ર મોદી. અમે લાલબાગ વાળા છે, અમે ચાર ટોપ વેચી છે, અમે લાલબાગ કપડા વાળા છે. અમે ચાર મહિનાથી હેરાન થાય છીએ, ચાર મહિનાથી અમે બાલ બચ્ચાને શું ખવડાવી? એનો અમને જવાબ દેવો પડે ને કોર્પોરેશન વાળાને. આવે એટલે દાડી કેમ કે લઈ લો માલ, નકર ભરીને લઈ જાશું, આમ કરશું. શું કરીએ અમે? અમે નાના નાના છોકરા ભરી છે, પાવતી ભરી છે હજાર હજારની, હજુ આ આઠ તારીખે ભરીને આયા છે. દબાણ વાળા માલ લઈ જાય છે ને બેસવાનું ના જ પાડે છે, તો અમે જાવી છે. અમારું કહેવાનું એવું છે કે નરેન્દ્ર મોદી તો ના નહીં પાડતો, ઉપરથી બધાને હેરાન કરે છે.
બધાને હેરાન કરે,
ગરીબ અમે જાવી કે અમે લોન ઉપાડેલી છે નરેન્દ્ર મોદીને ધંધો કરવા હાટું, ક્યાં જાવી અમે?
બધાને. આ પથારામાં રડે. હા, આમાં પૂનમબેન છે, આ કપડા વેચી છે સાહેબ. હા, બહુ સમય છે વેચી છે, વીસ પચીસ વર્ષ થઈ ગયા. તો શું કીધું મેં?
લાલબાગ કપડા વાળા છે,
કપડા વાળા છીએ અમે, બીજાને વેચવા નથી દેતા સાહેબ,
વેચવા નહીં દેતા, બધા છાપરા તોડ નાખે છે, બધા દબાણ વાળા છે.
તોડી નાખસ. હા, આજ આયા તા,
આજે આયા હતા, કાલે આયા હતા.
અમને ના પાડી જાય ગયો.
ના પાડી છે કે ના પાડીને જ્યાં એવું થયું. આ શું ફાવતી રે જો, આ જો ફાવતી રે જો, આ ફાવતી બધી રે જો, જો આ ફાવતી રે જો. આટલા દેતા કરતા તો અમને ઊભા કરે છે સાહેબ. બોલો, એમ ગરીબ માણસ ક્યાં જવી? આમાં નાના નાના બચ્ચા, બાળ બચ્ચા છે, તો એમ શું કરવી કહો? લ્યો, અમારા બચ્ચાનું તો પેટ ભરવું જોઈએ ને.
અમને કોઈ દેશે?
આપણે લાલબાગના પથારા, કપડાના પથારા લગાવીએ છીએ અમે, અને અમને આજે ચાર મહિનાથી હેરાન કરે છે દિવાળી આ આપણે કોર્પોરેશનવાળા આજે. અને અમે દિવાલ રેલવેનો કોર્ટ છે એની બાજુમાં લગાવીને બેસીએ છીએ, એ છતાં બી અમને હેરાન કરે. અમારું કોઈ દબાણ શાખામાં નથી. આગળ ઝાડ છે, વડ છે અને પાછળ કોર્ટ છે, એની પાછળ લગાવીને બેસીએ છીએ. રોડ પર બી લગાવતા નથી. અને હજાર હજારની પાવતી ફાડીએ છીએ. જો આ પાવતી રહી, દર મહિને હજાર હજારની પાવતી ફડાવીએ છીએ અને લગાડવાનું કહે ને પાછી પાવતી ફડાવે ને પછી પાછા એ લોકો એને હેરાન કરે છે, ભરી જાય છે અને આવી રીતે હેરાન કરે છે. અમારી માંગ એ જ છે કે અમને બેસવા દો અને જે કાયદેસર અમે પાવતી ભરીએ છીએ એ ભરીશું. અને અમે કોઈ કચરો નથી પાડતા. સવારે બેસીએ અને સાંજે ખુલ્લું કરી દઈએ છીએ, ચોખ્ખી જગ્યા રાખી દઈએ છીએ. કોઈ અમે બાંધકામ નથી કર્યું, કશું કર્યું નથી, કોઈ લારી ગલ્લા પથારા નથી, એ છતાં હજાર હજારની પાવતી ભરીએ છીએ. જ્યાં દબાણ છે એ ત્યાં દબાણ છે ત્યાં હટાવતા નથી, જ્યાં દબાણ નથી ત્યાં એ લોકો હટાવવા માંગે છે. અમે બધા બધા અધિકારીઓને મળ્યા, બધા હા બોલે જાઓ પાંચ દાડા રાખજો, દસ દિવસ જુઓ, પછી એવું કરી કરીને અમને લડાઈ રાખે. ચાર મહિનાથી હેરાન કરી નાખ્યા છે. હા, રાજકારણ સાથે રાજકારણ સાથે દબાણ હોય એના હિસાબે જ આ ચાલે છે બધું. આ બધું કોણ કરે છે અમને કોઈને જાણ નથી. અમે તો ભણેલા છે નહીં, ભણેલા ગણેલા છે નહીં, અમને કોઈ નોકરી આપે એવું છે નહીં, તો અમે શું કરીએ? અમારે એ ધંધો છે, બીજો કોઈ ધંધો છે નહીં. અમે બેસીએ, સાંજે બેસીએ, સવારે ખાલી કરી દઈએ સાહેબ. તો અમે નર્મ નર્મ વિનંતી છે કોર્પોરેશનવાળાને કહીએ છીએ કે સાહેબ અમને રળી ખાવા દો, અમારે જીવન ચાલતું હોય, અમારા બાળ બચ્ચાનું ચલાવી ખાવા દો, અમને હેરાન ના કરશો. આટલું કહેવા માંગીએ છીએ, બસ આટલી અમારી માંગ છે, બીજું કશું માંગ નથી.